આવતીકાલે ભચાઉ શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતીની ઉજવણી કરાશે. બંધારણના ઘડવૈયા અને અનુસૂચિત જાતિના મસીહા વંદનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતીની ભચાઉ શહેરમાં આનંદ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવશે.
જય ભીમ, જય સંવિધાન. મારું નામ છે સુરેશ સદુભાઈ કાઠેચા. ભચાઉથી ભીમા કોરેગાંવ સેનાનો અધ્યક્ષ છું. ભચાઉ મધ્યે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભચાઉમાં ભવ્ય શોભાયાત્રા અને ભવ્ય રેલીનું આયોજન છે, જેમાં લાઈવ રોડ શો છે, જેના કલાકાર છે સુરેશભાઈ બારોટ, દેવકીબેન બુચિયા, હસમુખ ધેડા. લાઈવ રોડ શો છે. સમય છે બપોરે ત્રણથી સાંજના સાત સુધીનો. ત્યારબાદ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી, નમન કરી અને સાથે ભોજનનું પણ આયોજન કરેલ છે. અને અમારે જે જમણવારના દાતા છે તે છે જીતુભાઈ દાફડા, હાલે તે અમદાવાદ છે અને મૂળ જંગીના છે. ત્યારે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજને હું ભચાઉ વતી આહવાન કરું છું કે આ રેલી અને શોભાયાત્રામાં જોડી જોડાઈ અને આ શોભાયાત્રાને યાદગાર બનાવવા સૌ અનુસૂચિત જાતિ સમાજને ભાવભર્યું આમંત્રણ છે. જય ભીમ, જય સંવિધાન.